નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat જિલ્લા એલસીબી અને પેરોલ ફરલો સ્ક્વોડ દ્વારા કામરેજ તાલુકાના નવી પારડી ગામની હદમાં ડુપ્લિકેટ ઈનો બ્રાન્ડના સોડા બનાવવાનું નેટવર્ક ઝડપી પાડ્યું છે. ચાર આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી દસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. બાતમીના આધારે આ રેડ કરવામાં આવી હતી. ટીમને બાતમી મળી હતી કે કામરેજ તાલુકાના નવી પારડી ગામે નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પ્લોટ નંબર એકસો અઢારના ગોડાઉનમાં તથા ઘલુડી ગામની હદમાં પિનલ રેસિડેન્સી ઘર નંબર એકસો ત્રાણુંમાં ઈનો બ્રાન્ડની કોપી કરી ડુપ્લિકેટ ઈનો સોડાનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવાની પ્રવૃત્તિ ચાલે છે. આ ચોક્કસ બાતમીના આધારે ટીમ દ્વારા રેડ કરવામાં આવી. સુરત જિલ્લા એલસીબીની ટીમ અને પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા તમામ મુદ્દામાલ સાથે ચાર આરોપીઓ ઝડપાઈ આવ્યા છે. ચારેય આરોપીઓને ઝડપી પાડીને તેમની પાસેથી દસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે.